Junagadh જિલ્લાના માળીયાહાટીના તાલુકાની શ્રી કડાયા શાળામાં આરએએફ ગ્લોબલ દ્વારા બાળ મેળા અને વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આરોગ્ય અને પૌષ્ટિક આહાર, એગ્રીકલ્ચરમાં ઓર્ગેનિક ખેતી તેમજ વર્મી કમ્પોસ્ટ ડેમો, બાળકો દ્વારા તૈયાર કરેલ વિજ્ઞાનના જુદા જુદા પ્રયોગોના સ્ટોલ બનાવી બાળકો દ્વારા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ મેળામાં ગામના સરપંચ, પંચાયત સભ્યો, આગેવાનો અને તાલુકા શૈક્ષિક મહાસંઘના પ્રમુખ, બીઆરસી સાહેબ, આરોગ્ય વિભાગ દ્વારા આંખની તપાસ અને એનિમિયા વિશે માહિતી આપવામાં આવી હતી. તો સરસ્વતી પ્રાથમિક શાળાના સ્ટાફ તથા બાળકો તેમજ કડાયા હાઈસ્કૂલના આચાર્ય, સ્ટાફ અને વિદ્યાર્થીઓ બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ એસએમસી સભ્યોએ હાજરી આપી આ કાર્યક્રમ નિહાળ્યો હતો. બાળ મેળા ભાગ લીધેલ વિદ્યાર્થીઓને આરએએફ ગ્લોબલની ટીમ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન આરએએફ ગ્લોબલના સિનિયર પ્રોગ્રામ ઓફિસર હિતેશભાઈ માળવિયા તથા ધવલભાઈ અને જુદા જુદા ગામના વીએફ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના આચાર્ય અને શાળા પરિવાર તેમજ એસએમસી સભ્યો તથા ગામ લોકોએ આરએએફ ગ્લોબલ સ્ટાફનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં આવા કાર્યક્રમો યોજાતા રહે તેવી આશા સાથે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
મારું નામ હિતેશભાઈ માળવિયા, આરએએફ ગ્લોબલ માળીયાહાટીના દ્વારા આજરોજ કડાયા પ્રાથમિક શાળાની અંદર બાળમેળો અને વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર શાળાના આચાર્યશ્રી, શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રોએ પોતાની અલગ અલગ કૃતિઓના સ્ટોલ બનાવી અને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે આગેવાનો, એસએમસી સભ્યો અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. આ પ્રદર્શન કાર્યક્રમની અંદર લગભગ અઢીસોથી વધારે બાળકો અને ભાઈઓ બહેનોએ ભાગ લીધો. આ સમગ્ર કાર્યક્રમ આરએફ ગ્લોબલ માળીયાહાટીના દ્વારા બાળમેળા અને વિજ્ઞાન પ્રદર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં એગ્રીકલ્ચર અને ઓર્ગેનિક તેમજ આંખની તપાસ જેવી વિવિધ પ્રવૃત્તિઓનો.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.